બટે જોઈ છોકરા, બટે તારમાં હતા કે નહીં?
હા બા, હા. હા.
તાર હારો હતો તારમાં રાતે રે તારમાં તો મારો છોકરો હીરા દેવો છે બટે, હીરા દેવો.
હો બા, હું બેઠો એટલે કાં તમે કઈ નથી.
ઓ જેટલે બટે તો મારા હાથે માં તારી માં તો તારી માં હતી હો.
હો બા.
શું કરું બટે, એક તો રાતની ઊંઘ આવતી ને તારમાં વગર તો ગતું રામ આંસુ ખોલી ખોલી રે બટે.
ના બા, એવી ચિંતા ખોટી ના કરવી તમારે, હું બેઠો છું હો.
ઓય ઓય બટે, થોડીક શ્વાસની એ બીમારી રે.
કઈ નહીં થાય, બે બેહો બેહો.
હમણાં મારો શ્વાસની થોડી.
ઓહો બા, એ રોમ રોમ.
ઓય બેટે છોકરો, એ રામ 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 રામ.
રામ રામ. આવરા બેહો.
ઓય આવ. ઓય ઓય રામ.
શું આપ આમ
ઓય બટે, થોડી શ્વાસની ને એ બીમારી. બટે ડબલું તા જાતો તો તમે આયા રા.
બા બા પેલા કદાચ ફોરાન પડી ગયા થોડાક આમ?
ઓય
હે હે
હો બા, તો ફોરા પડી ગયા છે, કેમ કે બાને ડોશીની થોડીક ચિંતા છે,
બા તો ઘણા ફોરા પડી ગયા.
ભલે અમે આ ઉંમરે અમારે તો કેડે ને ધો આમ.
બા તમે તો હજી ખૂબ હેઠા કહેવો.
બટે તારમાં જાતો રે ને તાર નો તો હમણાં થોડોક એવો રે શ્વાસ નો ને એવી બીમારી છે.
હા ના, પણ તોય તમે ખૂબ હેઠા કહેવો હજી આ ઉંમરે હરો છો ફરો છો બધુંય.
ઓય બટે, આ ઉંમરે કોઈ હજી કોઈ શેતર શેડું હોય તો બટે બળદિયા એટલે નહીં આવતા ઘાઘડિયા એના થી જ તો.
હા ઓય ઓય
આ બા તડકા ભડાકા ના આમ શું આમ?
ઓય બટે, તો થોડીક થોડીક તકલીફ રે બટી હવે તો.
હે હે
બા થોડું બે હવામાં થોડું કોઈ કાઠું રહે અમારે બા
બાને થોડીક તકલીફ છે.
હે ડામરા, એ ડામરા,
તમા કને.
ઓય બટે,
આ કડાકડ ભડાકા અવાજ છે ને આમ આમ શું બહાર આમ?
અને અને હવે તો
હે
બા તમે
બેહો બેહો.
બા ધીમે ધીમે.
શું છું બા?
આ ઉલટી વાળા ઉલટી કેટલી તકલીફ છે.
ઓય ઓય ગેસ થઈ ગયો છે તમારે બા.
હડો બાને બાને મો શું કહું?
ડબલું ડબલું બટી લાય ડબલું.
હે બાને ઓલે થડાવા પરા બાટલા ઓલે લીટર લીટર ના હેડો.
હા ચડાવો પરા. ઓય બા ઈ કરો.
બટી ડબલું લાય, ડબલું બટી લાવ રો બટી, બટી ડબલું લાય, બટી ડબલું લાય, ડબલું બટી જલ્દી લાય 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 લાય.
ક્યાં છે ડબલું બા? ક્યાં છે બા ડબલું તમારે?
બા તો ભારી તકલીફ છે.
બટી બટી તું નેકળો નેકળો બટી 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 લાય.
બા ડબલું આર્યું બા.
એટલે માર બધું બાને મારો વધારે તકલીફ જેવું લાગે ને અમને.
બા તો વધારે ખૂબ તકલીફ હો બાને તકલીફ ખૂબ છે.
બા દાસ બા દાસી પરા
મને એવું લાગે આ પોહ મહિનો પોતે કાઢવાના નથી.
લાડુ ખાય એવો થાય
લાડુઓનો વાત કરે એવો લાગે હરો બા.
બા એમ તો લાડુ એમ તો કોક ઢુકડા છે
એટલે એટલે લાડુઓ વાળી સિસ્ટમ તો બંધ કરી છે મહિનામાં કઠિન ખીચડીનો રાશો છે હવે તો સમાજ વાળે બંધારણ કર્યું છે.
તોય તોય તોય
બસ ખીચડી ઘી સોપડું સોપડવા નાસી નાસીને ખા ખા કરો.
તો ખાકા કરશો.
હા
અને બા અહીંયા આવે ટીકડા હેડે આપણે ઝૂંપડી બેસ અને બાને દવાખાને લીધા એના કરતા કરતા હું તો કહું પેલો માટી
હા હા લ્યો હેડ તો.
હું શું કહું હે બાને પેલું રેડી હતું પણ આ ડોશી, હા ડોશી હતી ત્યારે ખૂબ બાન તો રાખતી આમ બધું હાથમાં, પણ ડોહો મારો કસ દો હતો પાછો.
હા હમ હમ ડોસી હોય હોય ખૂબ રાખતી ખૂબ રાખતી હોય હોય ડોહો કરતો તો આ ડોશી દાતરે તારનું તો ડોહાને કોણ આખો ઘર સાફ થઈ ગયો.
હે હવે આમ હા આખું ઘર સાફ થઈ ગયું.
આખો ઘર સાફ.
એટલે આમ તો બે થઈ હેડો. એટલે બા મન બા માં હેડે હેડે તૂટી જાય. બા તો આવતા આવે છે ને હેડે આપણે તો હે
હોય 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 તૂટી ગયા.
બાબારી ઓહો મારે કેડ્યું મારે કેડ્યું
તમારે તમારે કેડિયામાં તો તકલીફ બાદ એવી ને તેવી લાગે છે મને.
અલ્યા ના કોશું ખાલી હોય.
હોય હોય
ઓલા ડામરા માર બેટો મન તો બાનો વેમ વાળો ચેમ લાગ્યું, હું તેમ બેઠો હતો લાગ્યું.
હા, બાનું તો હવે વિશ્વ વગરનું છે.
હમ
ડોક્ટરે તો ના પાડી કીધો છે કાલે, એવું કહેતો તો છોકરો.
હમ હમ
હોય, ડોક્ટરે ના પાડી કીધી.
શીસડી ભેગા થાય એવું લાગે.
વેત થશે બ્રો, વેત થશે બ્રો.
હે શીસડી મારી બેટી આમ ખાવાનો મોડ થતો તો ચાર પાંચ દાડેથી, એટલે માર બેટો આમ
હોય, ખરું ખરું, વેત થઈ જશે, વેત થઈ જશે.
હે એટલે અવાજ તો આવે છે બાની જાય એમ કેમ લાગે,
બાનો બાઈનો વાત આવે.
ચમ આમ ખબર ના કાક ગરમણ ગરમણ થતો હોય.
અલ્યા આ બાની તો ડબલા લઈને ફરેરા હતી.
ઓહો બા
ઓ બા, તમે હજી શું ડબલા લઈને ફરો છો બા તમે?
બા ને તો તાર શું તાર બા બેહો, આસ્તે આસ્તે બેહો, આસ્તે આસ્તે બા.
અરે બટી શું તાર બટી શું કરું તારા વગર? અરે ઓહો
બા તો આવે છે, ઝુંગટ લઈને આવે છે.
અલા એ બટી થોડોક રાગ નથી શું કરું? ડોક્ટર બટી ના પાડ્યો પરો છે બટી.
બા બા આમ આમ થોડાક
ઓહો
પણ બા થોડાક આમ શેટા બેહો.
બા બા પણ તમે ચમ આમ કરો છો?
અરે ના બટી
હે બા, અતા ડબલો ને આ બધું શું આમ તમે લઈને ઉડતા ફરો છો
બા ને હવે
બટી માર આ બટી ડબલું ધા ધા કરું ધા ના કરું.
આખો દાડો? હે
હા તો બટી આ બળા છે બળા બટી હવે તો.
બા, તમારે હવે શરીર આવી રહ્યું છે હો.
ઓહો
બા ને તો હાવ ફેલ થઈ ગયું છે હોય,
બા, બાને હવે શરીર હાવ આવી રહ્યું.
તમે એટલે નફટ છોકરો ઘરમાં બાથરૂમ રાખતા હોય તો
ઓહો બટી હાય નહીં બે હાથ
પણ બા ને હવે ડોશીની ચિંતા છે, શું કરો તાર?
એક અભિયાન નથી ઘરમાં જાદરું, ઘરમાં આબરૂ આ તારે ના વાળું નથી.
બટી હવે તો
તારે વાળું જ છે તાર બા ને તો હવે તો
તો હમ
બટી હવે કાઢો છે મારું બટું.
શું કરો તાર હવે તાર?
હે બા, તાર તમે એમ તબિયત
હા બટી
મધુરા, મારો બેટો હોય તો બેહું કાઢો છે હો.
હા મન તો એમ લાગ્યું કે બીજો ખીચડી ખાવા થઈ ગયો. હે
અલ્યા ઓયની સુવાસ લઈ લઈને હવે મારાથી ટક્કર ની ચલાય મથુરજી.
એટલે આ મો તો રાજી ખીચડી તો
એટલે આ પણ બા પણ ચમ આમ કરો છો?
બા એ બા ને એડમિટ કરો પ્રમો તો કહું.
હા બટી બટી
હોય રે
હે
ડોક્ટરે શું કીધું?
હા ડોક
બટી ડોક્ટર થતા આલી હરી હવે
લાકડા થઈ ને એડમિટ કરી આવે
ઓહો, તો
લાકડા તો મારો બેટો
લાકડા થઈ
કાઢો બા હો.
બટી બટી રજા આલી રજા ડોક્ટર તો હવે.
હે લાકડા થઈ ને બાને એડમિટ કરો પરા.
ઓહો ઓહો
હવે તો ગરીબા સુખનો રોટલો ખો છે ભાવે.
વાહ બટી સુખનો રોટલો ખો ખાય ને તારમાં હતા તાર બટી ઘડી ના હાલતા છોકરા છોકરા રાતી ના હાલે છે.
સોખાય પણ તો હાલત છે ને બા તમારે ડોશ.
ઉતર
હા, ભૂસા નથી રાખતા ને બા.
હા, ભૂસા તો નથી રાખતા ને
છોકરા બટી ડાયરેક્ટ થઈ જાય, ડાયરેક્ટ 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 નીકળી જાય બટી. શું કરું?
હા
બા તો પણ સોખા ખાતા નથી ને ડબલો લઈને હેડ્યા નથી.
બાય પાછા જમાનીમાં કષ્ટ
બટી હવે તો શું
બા, બાને ચોખા
હશે હો.
કસતા એટલે
હે
રજતા નથી,
ભારે ફોડા
નિમ
વેમ
બાને ચોખા રજતા નથી.
તો
તેમ આ વેમ તેમ ડોહો નહીં હોય પાછો.
હોય
હે જમાનીમાં તો ભડાકા કરતો હશે પાછો.
તાર શું
અલ્યા ચેટલે બટી ઘોડા ખોલ્યા, ચેટલે ઘોડા ખેલ્યા.
હા આ કર્મના આડા આવે ને
બટી આ હા તો
હોવે હવે આડા આવે છે પોતાને જો.
હોય
છોકરા હાથો તો હાથો ખૂબ બટી.
કર્મના આડા આવે પાછો, મને
હા
આવે આવે આવે.
ખબર છે.
હોવે
હે
હવે બટી હા
હા,
હા
શું કેવું
બટી હા તો
હા,
હા હા હા
તો મો તો કહો એ કરમ આડા પથરા તો આવે પાછા તણી તણી.
હા ઓવા બટે, ઓહો છાતી
હે
ઓય ચાલ
બટી, છાતીમાં બળે, છાતીમાં. ઓહો
એટલે બા દાતા એમ છે ને હવે તરત.
હવે મારું બેટું બાને કામ કાઠું છે,
ના ના બટે, તો હા તો બટે
હે
બટે મારે
કાઠું છે હવે તો બાને શું કરો તારે?
સેવા કરો એટલે સેવા કરો,
બટી
એ
એ
મારે જેડો પકડ,
ડામરા તારે કાક
છોકરો સેવા કરો.
બટી મારે જેડો પકડ, જેડો.
હવે એમ કાક બાને કહેવું તો ક્યાં પરું ને કાક.
ઓય ઓય હવે અરે કીધું ને આ છોકરાને કીધું તું સેવા કરી બા ની તો બા તો હવે
હે
સેવા તો કરી કરી થાચો તારા હવે
ઓહો
હવે ડોક્ટરે રજા આલી કીધી છે, એટલા દાડા જીવે એટલા દાડા સુખ
કેટલી બારી.
હું શું કહું હવે?
નો ખાવા ખવડાવવાનું.
અલ્યા પણ બા તમે એ બા બેહો, એ બા બેહો બેહો બેહો,
હા હા, બળે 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 બટી બળે બળે. શ્વાસ શ્વાસની
શાંતિ રાખો બસ, શાંતિ
શાંતિ રાખો શાંતિ રાખો શાંતિ રાખો.
નહીં બીમારી, શ્વાસ શ્વાસની.
બધું રાખે પડશે આપણું.
ઓ એ તો સારું થશે હો, ભગવાન સારા કરશે.
હા ઓ બટી, છોકરા મારો બાપડો હીરા દેવો છે, હીરા દેવો છોકરો.
આ છોકરા એમાં તો વહુની વહુ થઈને રહેરા નહીં તો એવું છે.
પણ શું કરો બા તમારે હવે આવી તકલીફ ને મો તમને મેલી ગયો બેસ.
ઓય
સારું અમે તો આઈડિયા
તમે બટે બટે બે બે ખડી તો
બેહો
બા તમારી
બે
બેહો
વાજી તો
બે
તમે બેહો.
મને મને ડબલું મને ડબલું.
બે બટી ના બે બટી, બે બે બટી.
બા બા આર્યું લ્યા ડબલું આર્યું લ્યા.
લો તાર બા હવે બેહો, મથુરો હેડ્યો પરો મોય હવે તાર હેડું.
તો બટે બે કે બટે તો મારા દે સપના છે બટી, ઓલો લપસણી ખાવી સફજીન બટી, પછી બટે ઓલો ઝૂલો ઝૂલો હવે હોય તો હવે દીવાનું થોડું છે, સપના બટે મોટા છે, શું કરવું તો કે બટે તો.
હમ હમ ઝૂલવો. હમ સપના મોટા છે બા આ ઉંમરે તો આ તમારા સપના તો ઘણા પડ્યા છે.
અરે બટે સપના તો ખૂબ પડ્યા છે તા.
હેડો સપના તો પૂરા થાય છે પર મોય હેડું ઈ તો.
તો ડામરાદી
એ
હા
આ બાને સપના પૂરો કરાવવા રોક તારે
ઈ તો મથુરાની આવે એટલે સપના તો પૂરા કરાવશે પરા.
તો તમે મથુરાદી લેવા દો છો કોઈ તો
હવે લઈને આવો મો અહીંયા
હા તો તમે લઈને
સારું
લઈને આવો.
આવો બટી.
એ હો
એ આવરો
એ હારો,
એ
હો ડામરાદી. હા એટલે બા એ બા તમે શું શું હે બા બા એ બા બા શું શું તમને?
એ હા બટે બટે.
એટલે આ મથુરો ને ડોમરો ને બધા આઈડિયા પરા છે ને આ બાને શીખે શું શું મારું બેટું? મારે બાને પેલા મથુરજીને બોલાવવા પડશે હવે.
તમારું બેટું શું લખલ છે હું? હે
મથુરા શું મોસે છે
આ ડામરા મારો હું ચાર નો આયો તો બારી તા શીખ શું આ શું લખલ છે આમ આમ તો વાંચ ને.
આ તો બધું ફાવે છે આપણને, તમને નહીં ફાવે આ તો ઉંમર પ્રમાણે બધું તમે નથી ભણ્યા. શું લખેલ છે ખબર છે?
હા
આ ફાયર લખેલ છે, ફાયર ઓય ફાયરિંગ કરવાનું.
હા આમ આમ અરે હા હા
આ લખેલ છે સાઉથ સિટી,
સાઉથ છે અને સિટી.
સિટી આ સાઉથ, આ સિટી.
હમ એવું એમ ભલે આમ અંગ્રેજી એમ ના ફાવે, મારે તો દેશી દેશી હોય ને એ.
હમ આ પણ ઇંગ્લિશ ફાવે છે બધું તમને.
ડામરાદી
ઓહો
હા
છે કેમ છો?
રેડી.
તો ઓલા બા તો ટેં દિન થઈ ગયા છે.
એટલે વેત થઈ ગયો સીસીડીનો કઢીનો.
શું કહો છો તમે?
એટલે શું શું લે બાયનો?
શું શું બાદે? હે
બા તો ટે દિન થઈ ગયા.
એટલે બા તો હાદા હોર હતા ને હમણાં મમ્મી
હે
હા
બેઠા હતા.
હમ ત્યાં ના થાય ને હું હમણે પાદરો
આ તમે હેડ્યા ને એવા ને એવા બા તો હે આમ થઈ ગયા.
તો લાવ
આ શું કહેતા હો તમે?
હેડ તું મથુર, હેડ તું તમે.
मौसम तो ऐसा लग रहा है दिल गार्डन गार्डन हो रहा है।
જો
એ આયો આયો
बहुत
તો બા,
બટી, એમ તો હેડાય ના.
मजा आ रहा है यहाँ पे। क्या लबे सीरी सा लग रहा है, दिल गार्डन गार्डन सा हो रहा है।
બાને શીખે શું શું છે મારું બેટું?
બા
જો કર
બટે બટે
ઓ આ છોકરો બોલાવા આવ્યો તો કે બા
બટે મારું સપનું, બટે મારું સપનું,
બા આખો વેત બગાડે છે એવું લાગે.
બા તો ચમ આ માતાને ચમ સપનું આ શું છે બધું?
ડો ડો તો ઊભો છે લ્યા. ડો બા
બટે સપનું, મારું સપનું પૂરું.
બા તો સપનું બગાડે.
બા તેમાં સપના થઈ તો કહો મને.
બટે ઓલે દૂલે દૂલું દૂલે દૂલું બટે
ઓહો, એટલે બા દુલે દુલારા પર આવે.
બા આ ઉંમરે આમ
તો બા એના હારું તમે આ બધે કાંડ કરવા પડે તમારે?
બટે મારે ઓલું હેસા ખાવાનું.
નિરાશ લ્યા મથુર.
આ ઉંમરે બાને હસકા
હેડો હેડો બટે હેડો
હે ડામરા, હે ડામરા, હાડ તું તું ભાઈ
ખાવા. હા, હેડ તો, હેડો
એ તમે હાડો ને આ
હાલો
તમે હેડ
બાને
બટે પકડો.
હેડો
અમારે કે
હેડ તો હેસકા ખવડાવવા પર થઈ
લઈ જા બટી.
હાડો બા.
હવે જીવવો થોડો શોખ ઘણા બાને તો.
આ બા તમારે ડબલું નહીં ધોવે કે?
બાન તો
બટે નેટ આવ્યો, નેટ હા ચડ્યો.
ઓહો,
મારા બેટા નેટ લઈને આવ્યા એટલે તો મને
લ્યા ડામરા, લ્યા મો તો નેઠ ના કાજી ઉઠ્યા છે બાપા.
હા મથુર, એટલે ઓય નેટ હેડો રો ચડી
બટે પણ શું કરું?
હે
હા એ
કે કજના ગોટા થી બા કદ.
બાન પેલા લફણી ખરા છે પણ ઓછો છે એટલે પડે તો આમ તો સારું રહે.
ના બટે આવ્યો, હેડો બટે
તો પેલા હેસકા ખવડાવવા પડો તો પેલા હેસકો ખવડાવવા પડો.
તમારે બે હારો
હા બા, હકરી બે હતો બા, દો દો પડતા નહીં. ઉભા રહો બા, હું તમને આસ્તે આસ્તે હસતા ખવડાવું.
ના ના બટે હવે બસ
ઉભા રહો.
આ ધોકો લેવા જો લ્યા મને બટી.
એટલે જેડો હાલ દૂર બા.
બટે માં જીડો ભાગતા ને તાર માય આલ્યો તો.
ઓય
ના ના, નહીં ભાગ્યો બા.
બાના શોખ પૂરા કરાવવા આ
હા બટે હા
બાના શોખ પૂરા કરવા શું
ઉંમરે શોખ,
આરામ છે બટે હવે તો
કરવું પડે અમારે મારું?
આ શોખ નો શોખ એ
ખૂબ બટે આરામ છે.
હવે
મથુરા આ બાના.
હા બટે ઘડીક તો ખવડાવો, બટે ઘડીક તો,
તો હડો, હવે લફણી ખરા આપરી. આ તો ભલે ઘંટો ઉંમર શરીર કહેવાય.
હમ
બટે ઘડી,
ના બા, હા હેડો બા.
લ્યો હવે, લ્યો લફણી ખવડાવ આપરી.
બટે ઘડી ખવડાવ્યો તો બટે બટે ઓલી હારી છે ઓલી બટે માર જેડો જેડો બટે
આથી થોડો બા હો, આસ્તે આસ્તે આથી. ઈ જેડો તો આય લચપણી ખાવાની છે.
જેડો પછી વાત.
આય હેડો,
બટે ઓલે ઓલે
એ છોડો ભાઈ,
આય આય
ઓલે ઓલે
આય આય
આય.
ઓ ડુંગળી ઓ
એટલે પણ બા ચમ તમે આમ કરો છો?
લ્યો બા,
ઓહો
બા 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 દો દો બા,
શ્વાસની તકલીફ બાની.
ઓય બા બાને શ્વાસની તકલીફ પડતાની બા.
પડતા નહીં હો બા, પડતા નહીં પાછા.
હો
બા હવે ખોપરી તારે હવે લફણી શેલી
બટે બટે હમણાં મોખો બટે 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 બટે.
શેલી ગણું તું હવે આમ.
અચ્છા બા, બા ચમ આમ છું?
લે બા
બા તો બા ટપકી ગયા. વગાડી વગાડી વગાડી. એ
બા તો બાપે
તીતલી તીતલી આ બે હાથે તીતલી લે.
આ બટે હજી મારા સપનું તો પૂરું કરવાનું, રમવાનું કરવાનું રમવાનું.
આ તો ભાઈ આપણું ઓલું શીસડી વાળો સપનું તો અધૂરું રખાયું.
ઓહો થોડો મારી ભરો લે. બા તો હવે આમ મૂળમાં રેમાં હે ને હા કો બોલાવે.
ઓહો,
અરે આ ગબત કરીશ બા ભલે આમ આમ.
એટલે રમવા છે રમવા છે.